NRI મહિલાના પર્સમાંથી ચોરી કરનાર ઝડપાયો, લાખોના મુદ્દામાલ સાથે રેલવે LCBએ રિકવર કર્યો. આ કેસમાં ફરિયાદી મહિલા મૂળ અમદાવાદના છે અને હાલ તેઓ નાઇરોબી, કેન્યામાં રહે છે. તાજેતરમાં તેઓ ભારત આવીને મિરજ બિકાનેર એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરીને અમદાવાદ જઈ રહ્યા હતા. દરમિયાન તેમના પર્સમાંથી પાસપોર્ટ, સોના ચાંદીના દાગીના, ફોરેન કરન્સી વગેરે મૂકી રાખ્યા હતા. મુસાફરી દરમિયાન તેમની ઊંઘનો ફાયદો લઈને તસ્કરો લેડીઝ પર્સની ચોરી કરી હતી. મામલો આણંદ રેલવે પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. રેલવે LCBના ASIને બાતમી મળી હતી કે જેના આધારે રેલવે LCBની ટીમો ઇરફાન ઉર્ફે ઢેમા શંકરભાઈ તેલી, રહે ધાબાવાલી ચાલી ખાનની શેરી પાસે, જમાલપુર પંગથિયા, અમદાવાદ સુધી પહોંચી હતી. તેની સાથે સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન, અમેરિકી ડોલર્સ અને કેન્યાની કરન્સી મળી આવી હતી. કુલ 5,02,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી આણંદ રેલવે પોલીસને સોંપવામાં આવ્યો છે. ચોરીનો કેસ પણ ધકેલવામાં આવ્યો છે. આરોપી ઇરફાન સામે Surat railway police, Ahmedabad railway police, Ratlam railway police, Gaekwad Haveli police અમદાવાદમાં ચોરી તથા મારામારીના ગુનાઓ નોંધાયેલા છે.